નમસ્તે બાળકો, કેમ છો બધા? બહુ મજામાં લાગો છો. તો આપણી મેવાસાવાડી પ્રાથમિક શાળામાં આજે એક ડેમોન્સ્ટ્રેશન ક્લાસનું એક આયોજન કરેલ છે. આ ક્લાસની અંદર આપણે કઈ રીતે આપણે ટેકનોલોજીનો ઉપયોગ, કોમ્પ્યુટર, ટીવી, પેનડ્રાઈવ વગેરેનો ઉપયોગ કરી અને આપણે ભણીએ છીએ એ આપણે બતાવવાનું છે. તો ધોરણ ચારનો ડેમો તો આપણે અગાઉ વિડીયોમાં બતાવી દીધો, પણ હવે ધોરણ ત્રણનો પણ વારો છે. તો ધોરણ ત્રણની અંદર કોને આપણે જવાબદારી સોંપેલ છે? મહેરને. ચાલો મહેરબેન, તાવ ઊભા. મહેરબેન, આપણે ફેબ્રુઆરી માસમાં આસપાસમાં કયા પાઠે પહોંચ્યા છીએ? આ વીસમો. આપણું માસવાર આયોજન જોઈને બતાવો ને બેટા મને, શું છે પાઠનું નામ?
કેટલા રે કેટલા?
ક્યાં બતાવો જી? હા, સરસ. તો હવે આપણે આ પાઠ ભણવો હોય, આપણે કોમ્પ્યુટરનો ઉપયોગથી આપણે પાઠ ભણવો હોય તો આપણે કઈ રીતે બેટા આ પાઠ આપણે જોશું? સરસ. ચાલો ત્રીજા વાળા આવે હો, ફક્ત ત્રીજા વાળા. તો પેલા શું કરશું બેટા આપણે? હા, તો એ આપણે એજ્યુકેશનનું ફોલ્ડર બનાવેલું છે, એ ફોલ્ડરમાં અંદર જાશું. જાઓ, કાંઈ વાંધો નહીં બેટા, ગભરાવાનું નહીં હો.
નીચે દબાઈ નીચે દબાઈ.
સરસ. પછી શું કરશું આપણે?
ધોરણ ત્રણ.
ધોરણ પસંદ કરશું. ચાલો કરો ધોરણ પસંદ.
બે નીચે દબાઈ દે તો.
હા, પછી ત્યારબાદ હા દ્વિતીય સત્ર પસંદ કરશું. સરસ. પછી પર્યાવરણ એનિમેશન. સરસ. હવે કેટલામો પાઠ પહોંચ્યા બેટા આપણે?
વીસ.
અરે વાહ, સરસ.
પ્રકરણ વીસ. કેટલા રે કેટલા?
અરે વાહ, વેરી ગુડ હો. પોઝ કરી દો જી બેટા. તો શું તમને મજા આવે છે? કોમ્પ્યુટર કોમ કોમ્પ્યુટરમાં પાઠ આવે બરોબર, જેને સાહેબ ભણાવતા હોય તો બે જે ભેગા થઈને જે તમને ભણવાની જે મજા આવે છે એ કંઈક અલગ પ્રકારની હોય છે કે શું છે?
એમ, સરસ. અને તમે તમારી રીતે બીજો કઈ રીતે આપણે પાઠનો આપણે જોઈ છીએ, કઈ રીતે બીજી રીતે આપણે પાઠ જોઈ છીએ બેટા? ક્યાં છે પેન ડ્રાઈવ? અને કઈ રીતે ઘરે તમે શું કરો, કેની હારે પેન ડ્રાઈવ કનેક્ટ કરો છો બેટા? ટીવી સાથે. હા, કોણ કરી આપે છે? હે, આવડા છોકરા થઈને તમે હાથે કરી લ્યો તો તો હોશિયાર હો ભાઈ. અને પછી શું કરો તમે પેન ડ્રાઈવનો ઉપયોગ શું શું કરો છો બેટા?
પાઠ
હા, પછી બીજો?
પાઠ વાંચી, પાઠ સમજી, તૈયારી કરી, પાઠના સ્વાધ્યાય પૂર્તિ કરવા માટે અને પરીક્ષામાં પાકું કરવા માટે.
હા, પછી? હા, સરસ. તો તમે ઘરે તમે તમારી જાતે શીખી શકો છો કે નથી શીખી શકતા?
શીખી શકશું.
બહુ સરસ કહેવાય હો, આવડા નાના છોકરાઓને જો આટલું આવડતું હોય તો બહુ સરસ કહેવાય. Very good.